એકવાર નવા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, Gujarat Duniya યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું ફરી એકવાર દિલથી સ્વાગત છે. ખાસ જાણી લેજો કયા વિસ્તારોમાં નવા વાવાઝોડા બની રહ્યા છે, બંગાળની ખાડીના દરિયામાં કેમ નવી નવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે કેમ વરસાદીય સિસ્ટમના ઘેરાવા અને ગુજરાત રાજ્ય ઉપર ફરીવાર કેમ માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની સાથે સાથે વર્લ્ડ મેટાલોજીકલ દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમ અને હલચલ સક્રિય થવા અંગે શું નવી અને તાજી આગાહી કરવામાં આવી રહી છે. હવે પછીની કલાકોમાં અરબી સમુદ્રના દરિયાની અંદર કઈ કઈ નવી સિસ્ટમો બનશે અને કયા વિસ્તારોમાં કેવી અસરને જોર દર્શાવશે જેની વિગત મેળવવાના છીએ. સાથે સાથે અત્યારે તમે ભારતનો નકશો પણ જોઈ શકો છો, જેમાં હવે પછી સિસ્ટમોની દિશા પણ દર્શાવવામાં આવી રહી છે. આમ હવે પછી આપણે લાઈવ નકશાઓ ઉપરથી પણ સંપૂર્ણ અને તાજી વિગતો મેળવવાના છીએ. ખાસ કરીને અત્યારે તમે લાઈવ પણ જોઈ શકો છો, ફિલિપાઇન્સના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોમાં નવા નવા વાવાઝોડાનો ભયંકર ખતરો અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ તીવ્ર બનીને આગળ વધી રહી છે તેમ તેમ અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર ખુખારને અતિ ભયંકર નવું વાવાઝોડું પોતાની તીવ્ર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, ફિલિપાઇન્સના તટીય ક્ષેત્રની અંદર વાવાઝોડું મજબૂત સ્વરૂપ ધારણ કરીને હવે પછી બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને થાઈલેન્ડનો વિસ્તાર અને વિયેતનામના વિસ્તારોમાંથી આગળ વધીને બંગાળની ખાડીના વિસ્તારની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતી આ નવી સિસ્ટમો જોવા મળી રહી છે. સિસ્ટમના ઘેરાવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે પવનોની તીવ્રતાની અંદર પણ મોટા બદલાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરોને જોતા ગુજરાતની અંદર ફરી એકવાર ઠંડીનું ધીમું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે આગાહીકાર અંબાલાલ પટેલની ગુજરાત રાજ્યની અંદર ઠંડી અને વરસાદ અને આગામી દિવસોમાં હજી પણ માવઠાના ખતરાને લઈને મોટી આગાહી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમો નજીક આવી રહી છે તેમ તેમ વરસાદીય મોડલોની અંદર પણ મોટા બદલાવ આવી રહ્યા છે. તમે અત્યારે જોઈ શકો છો, પૂર્વીય ભારતના વિસ્તાર અને દક્ષિણીય ભારતના અનેક રાજ્યોની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જેમાં શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર હજી પણ માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તિરુનમવેલી, તંજાવુર, કોયમ્બતુર, મંગલુરુ, બેંગલુરુ, પોંડુચેરી, ચેન્નઈનો વિસ્તાર, નાલ્લોર, વિજયવાડાના ક્ષેત્રથી લઈને હુબાલી, કોલ્હાપુરના વિસ્તારથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર અને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હજી પણ સિસ્ટમની ભયંકર ઘાતના ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ ફિલિપાઇન્સ અને વિયેતનામના ક્ષેત્રથી લઈને અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર વાવાઝોડાનું દબાણ વધી રહ્યું છે, તેમ તેમ બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પોતાની ભયંકર અસરને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર વાદળ છવાયો વાતાવરણનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અત્યારે અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા તોફાની ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર હજી પણ સતત વધારો થતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડું પણ હજી પણ ખુખાર બનીને આગામી દિવસોની અંદર દિશા બદલીને ભારત દેશની અંદર અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર માવઠાનો ખતરો લઈને આવશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ નકશા ઉપરથી જોઈ શકો છો, બેંકોકના ક્ષેત્રથી લઈને તાઇવાનના વિસ્તારોની અંદર અને થાઈલેન્ડના વિસ્તારની અંદર ભયંકર હલચલો આ નવી સિસ્ટમ અને નવા વાવાઝોડાને લઈને સતત અને ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, જેમ જેમ સિસ્ટમની દિશા અને સિસ્ટમની ગતિવિધિઓ પલટાઈ રહી છે તેમ તેમ હજી પણ વાવાઝોડું આગળ વધીને બંગાળની ખાડીના ક્ષેત્રની અંદર ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. અને લાઈવ અત્યારે જો વાવાઝોડાનું તમે પરિભ્રમણ જોઈ શકો છો તો આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાવાઝોડાની ખુખારની અતિ તોફાની અસરો વધી રહેલી જોવા મળી રહી છે. આમ અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમની ગતિવિધિઓ હવે તીવ્ર બનતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા આગાહીકાર આંબાલાલ પટેલનું ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાનું તાજું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ તારીખો લખી રાખજો. ગુજરાત રાજ્યની અંદર સોળ તારીખથી લઈને અઢાર તારીખની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં હજી પણ વરસાદના ખતરા વધવાને લઈને આગાહીકાર આંબાલાલ પટેલની તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ઠંડી અને ગરમીનું પ્રમાણ અત્યારે ગરમીનું પ્રમાણ ઓગણત્રીસથી ત્રીસ ડિગ્રી અને ગુજરાતની અંદર ચોવીસ ડિગ્રી ઓછામાં ઓછું તાપમાન જોવા મળી શકે છે, જેવી પણ ઠંડીને લઈને તાજી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે. હવે પછી આગામી સાત દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર પુષ્કળ ઠંડીની શરૂઆત થતી હોય તેવા દ્રશ્ય પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાના છે. જેમ જેમ સિસ્ટમો દિશા બદલીને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર આવી રહી છે તેમ તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જેમાં કચ્છના ક્ષેત્રથી લઈને અત્યારે સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હજી પણ ડબલ ઋતુના અહેસાસને લઈને નવી નકોર અને તાજી લેટેસ્ટ અપડેટો જાહેર કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમોની દિશાઓને ધ્યાનમાં રાખતા હજી પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પલટાવની આગાહી કરવામાં આવી છે. જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, મોરબી, રાજકોટના ક્ષેત્રથી ગોંડલ, જસદણ, અમરેલીના વિસ્તારથી ભાવનગર, અલગનો વિસ્તાર, મહુવાના વિસ્તારથી ઉના, વેરાવળ, જૂનાગઢના ક્ષેત્રથી પોરબંદર, ભાણવડના ક્ષેત્રથી જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની નવી નકોર અને તાજી લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની જો આપણે લાઈવ માહિતી મેળવીએ તો તમે અત્યારે જોઈ શકો છો તે રીતે આમોદનો ક્ષેત્ર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારા, નવસારી ડાંગના વિસ્તારથી આહવા અને વલસાડના વિસ્તારોની અંદર પણ સતત દબાણ વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે અસરો વધવાને લઈને રીતસરની મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું જોર હવે પછી પોતાનું દબાણ અને જોર દર્શાવી રહ્યું હોય તેમ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં પલટાવ જોવા મળ્યા છે. જેમાં મહેમદાબાદના વિસ્તારથી અહેમદાબાદ, લુણાવાડા, ગોધરા, દાહોદના ક્ષેત્રથી બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, ધોળકા અને નડિયાદના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમના ઘેરાવાની સાથે સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેમ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર વધવા અંગે શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવીના ક્ષેત્રથી નળિયા, લખપતના વિસ્તારથી ખાવડના વિસ્તારની અંદર હળવું વાદળ છવાયું વાતાવરણ મંડરાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પવનોની લહેરો હવેથી ઉઠતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરને થરાદના ક્ષેત્રની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી હવે પણ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સોળ તારીખથી લઈને અઢાર તારીખની વચ્ચે વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનું જોર ગુજરાત ઉપર વધતું હોય તેવી નવી નકોરને તાજી લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો વરસાદીય સિસ્ટમના તીવ્ર નવા નવા ઘેરાવા અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી તોફાની પવનોનું જોર દર્શાવતા હોય તેવી હલચલો જોવા મળી રહી છે. અને સાથે સાથે વાવાઝોડું ખૂંખારને અતિભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયાની અંદર તોફાન મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. હવે પછી એ જોવાનું રહ્યું છે કે આ વાવાઝોડું દિશા બદલીને કઈ દિશાઓ તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે, જેને લઈને બંગાળની ખાડી અને ગુજરાતના હવામાનની અંદર આગામી પાંચ દિવસોની અંદર કેવા અપડેટ અને કેવી હલચલો જોવા મળશે જેની તાજી લેટેસ્ટ માહિતી મેળવવા માટે ખાસ કરીને ચેનલમાં નવા છો તો Gujarat Duniya યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.